હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું અને મારા વીડિયો જોવાવાળા પણ ખુશ અને મજામાં જ હોય છે. હું પણ લેસન વધારે છે આજ, એટલે હું ફૂલ લેસન કરી રહી છું. તમને પણ લેસન હશે. ગણપતિ વિસર્જન પણ છે અને ગણપતિ વિસર્જનના દિવસે અમારું ઘર પણ રોડ કાંઠે છે, એ માટે ગણપતિ બાપાનો અવાજ પણ આવે છે. મારે આખડી જ ભણવા જવાનું છે બાર વાગે ત્યાં માટે, અને તમે પણ ભણવા જઈજો અને અમે પણ જઈશું. મિત્રો, હું હવે લેસન કરી રહી છું અને તમે મારા અક્ષર જોવા હોય તો તમે ઘડી ખમજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. બહુ મને પણ બહુ ચિત્રકલા આવડે છે. તમારે જોયું હોય તો હું તમને મારી ચિત્રકલા હું તમને મારું ચિત્ર બતાવીશ. જોવાનું જ હોય તો મારી ચેનલ પર ન બન્યા રહો. મેં ભારતનું અને ગુજરાતનો નકશો પણ બનાવેલો છે. ખૂબ સારા પેઇન્ટિંગ બનાવ્યા છે, પણ તમારે જોવા હોય તો બીજા વિડીયોમાં આવજો. Thank you. જો અમારે વાડીના ચીબડા. આવો છે તો હાલો.